Hello friends, welcome to my YouTube channel. તો ફ્રેન્ડ્સ, આજના વિડીયોમાં હું તમારી સાથે શેર કરવાની છું કરકરી અને ક્રિસ્પી ઘઉંના લોટમાંથી પૂરી બનાવવાની રેસીપી. તો ફ્રેન્ડ્સ, આ પૂરી છે તે આપણે વેલણની મદદ લીધા વગર જ બનાવવાની છે. તો અહીંયા પૂરી બનાવવા માટે આપણે ઘઉંનો લોટ લેવાનો છે અને તેનું માપ કહું તો આપણે અહીંયા તમે જોઈ શકો છો જે વાટકીનું માપ લીધું છે. તમે કોઈ પણ ઘરમાં રહેલી વાટકી છે સેટ કરી અને લઈ શકો છો. તો અહીંયા 2 વાટકી છે મેં ઘઉંનો રોટલીનો લોટ લીધો છે. તો અહીંયા આ લોટ છે તે મેં ચાળીને જ લીધો છે. પરફેક્ટ માપ સાથે આ રેસીપી છે હું તમારી સાથે શેર કરું છું. તો અહીંયા 1 ચમચી જેટલા આખા મરીને વાટી લેવાના છે અધકચરા. ત્યાર પછી તેલ ગરમ થવા માટે રાખી દેવાનું છે. તો તેલનું માપ જુઓ તો અહીંયા 2.5 ચમચી જેટલું તેલ લેવાનું છે. 2 વાટકી લોટ તો તેની સામે 2.5 ચમચી જેટલું તેલ લેવાનું છે. તો આ તેલનું આપણે મોણ આપવાનું છે. તો અહીંયા વઘારિયાની અંદર મેં તેલ ગરમ થવા માટે રાખી દીધું છે. બહુ ઝાઝું ગરમ નથી કરવાનું. તો ગરમ થઈ જાય એટલે તેલને નીચે ઉતારી લેવાનું છે અને જે મરીનો આપણે અધકચરો ભૂકો કરેલો છે તે એડ કરી દેવાનો છે. ત્યાર પછી અહીંયા 1 ચમચી જેટલું આખું જીરું એડ કરવાનું છે અને 1 ચમચી જેટલી કસૂરી મેથી એડ કરવાની છે. કસૂરી મેથી એડ કરવાથી ખૂબ જ સરસ પૂરી બનીને તૈયાર થાય છે. એટલો સરસ ટેસ્ટ આવે છે પૂરીનો કે ન પૂછો વાત. તો અહીંયા તમે જોઈ શકો છો કે બધી જ વસ્તુ છે તેલની અંદર આપણે એડ કરી દીધી છે. તો હવે આ જે મસાલાવાળું તેલ છે તે લોટની અંદર આપણે ટ્રાન્સફર કરી દઈશું અને સ્વાદ મુજબ છે તે નમક એડ કરી દેવાનું છે. અને સૌથી પહેલું સ્ટેપ એ છે કે અહીંયા આપણે અત્યારે પાણીનો ઉપયોગ બિલકુલ નથી કરવાનું. સૌથી પહેલાં આપણે જે તેલ ગરમ કરેલું હતું તેનું મોણ આપવાનું છે. તો હાથની મદદથી આ રીતે આપણે લોટને સરસ કોટ કરી લેવાનો છે.
જેથી કરીને જે પૂરી છે એકદમ ક્રિસ્પી અને કરકરી બનીને તૈયાર થાય છે. તો હવે આ સ્ટેજ ઉપર આપણે ઘીનું મોણ પણ આપવાનું છે. તો અહીંયા 2 ચમચી ઘી લીધું છે મોણ આપવા માટે. 2 વાટકી લોટ છે તો અહીંયા 2 ચમચી જેટલું ઘી એડ કરવાનું છે અને ત્યાર પછી 1 ચમચી જેટલી હળદર એડ કરી અને સરસ રીતે ફરીથી લોટ છે તેને મોણ સાથે મિક્સ કરી લેવાનો છે. તો આ સ્ટેપ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. લોટમાં પાણી નાખતા પહેલાં સરસ રીતે છે એ લોટને મોણ સાથે મિક્સ કરી લેવાનો છે. તો તમે જોઈ શકો છો આ રીતનું બાઇન્ડિંગ છે તે લોટને આપવાનું છે. બસ હવે આ સ્ટેજ ઉપર આપણે થોડું થોડું પાણી એડ કરી અને લોટને બાંધી લેવાનો છે. તો અહીંયા તમે જોઈ શકો છો એક મીડિયમ સાઇઝની નાની વાટકી જેટલું પાણી મેં લીધું છે. તો થોડું થોડું કરીને પાણી એડ કરવાનું છે અને અહીંયા લોટ છે તે બહુ કઠણ પણ નથી બાંધવાનો કે બહુ ઢીલો પણ નથી બાંધવાનો. તો અહીંયા મારે લોટ બાંધવા માટે 1 વાટકી જેટલું પાણી છે તેનો ઉપયોગ થયો છે. તો તમે જોઈ શકો છો થેપલાથી થોડોક કઠણ લોટ છે બાંધવાનો છે પૂરી બનાવવા માટે. તો તમે જોઈ શકો છો સરસ રીતે આપણે લોટ છે બાંધીને તૈયાર કરી લીધો છે. તો હવે આપણે તેલને ગરમ થવા માટે રાખી દઈશું અને તેલ ગરમ થઈ જાય ત્યાં સુધીમાં બધી જ પૂરી છે તે બનાવીને તૈયાર કરી લેશું. તો આ રીતે નાના નાના લુવા છે તેને હાથની મદદથી આપણે પૂરી તૈયાર કરવાની છે. તો આ રીતે પ્રેસ કરતું જવાનું છે. હથેળીના ઉપલા ભાગથી પ્રેસ કરી અને બધી જ પૂરી છે તે તૈયાર કરી લેવાની છે. પૂરીને બહુ થીક પણ નથી રાખવાની અને બહુ પતલી પણ નથી કરવાની. તો આ જ રીતે બધી જ પૂરી છે તે તૈયાર કરી લેવાની છે. ત્યાં સુધીમાં આપણું તેલ પણ સરસ રીતે ગરમ થઈ જશે. તો અહીંયા તમે જોઈ શકો છો બધી જ પૂરી છે સરસ રીતે તૈયાર થઈ ગઈ છે અને સાથે સાથે આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે. તે ચેક કરવા માટે અહીંયા થોડો લોટ એડ કરીશું. તો તરત જ ઉપર આવી ગયો છે લોટ, એટલે હવે ગેસની ફ્લેમ તરત જ ધીમી કરી નાખવાની છે. તો બધી જ પૂરી છે આપણે રેડી થઈ ગઈ છે. તો હવે થોડી થોડી પૂરી એડ કરી અને ધીમા તાપે છે તળી લેશું.
ફ્રેન્ડ્સ, આ રીતથી જો તમે પૂરી બનાવશો તો ખરેખર મેંદાના લોટની પૂરી છે તે ખાવાનું પણ ભૂલી જશો. અને આ પૂરીને તમે દિવાળી હોય કે સાતમ આઠમ હોય કે કોઈ પણ તહેવાર હોય ત્યારે ઘરે ખૂબ જ ઓછા સમયમાં તૈયાર કરી શકો છો અને સવાર સાંજ બાળકોને નાસ્તામાં પણ આપી શકો છો. તમારે બહાર ક્યાંક ફરવા જવું હોય તો પણ તમે આ પૂરી બનાવી અને નાસ્તામાં લઈ જઈ શકો છો. એકવાર જરૂરથી તમે આ રેસીપી ટ્રાય કરજો. તો બસ આવો હલકો બ્રાઉન કલર થાય એટલે પૂરીને નીચે ઉતારી લેવાની છે. આ જ રીતે બધી જ પૂરીને છે તે તળીને તૈયાર કરી લેવાની છે. તો તમે જોઈ શકો છો, સરસ રીતે પૂરી બધી તૈયાર થઈ ગઈ છે. જુઓ, કેટલી સરસ ક્રિસ્પી અને કરકરી પૂરી બનીને તૈયાર થઈ ગઈ છે ફ્રેન્ડ્સ. તો પૂરીને સર્વ કરી દઈશું. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, એક નવી રેસીપી સાથે. જરૂરથી આ રેસીપી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ. કમેન્ટ કરીને અમને જરૂરથી જણાવજો કે તમને પૂરી બનાવવાની આ નવી ટ્રીક કેવી લાગી. Thank you for watching.